ફૂંકાશે ભારે પવન, વીજળીના કડાકા ભડાકા સાથે વરસશે વરસાદ. હવામાન વિભાગે કરી છે આ આગાહી. હવામાન વિભાગ અનુસાર ઉત્તર પૂર્વીય સાયક્લોનિક સર્ક્યુલેશન અને દક્ષિણ રાજસ્થાનમાં સિસ્ટમ ડેવલપ થવાને કારણે ગુજરાતમાં રહેશે વરસાદી માહોલ. આજે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડા, દાહોદ, સુરત, વલસાડ અને નવસારી જિલ્લામાં વરસશે વરસાદ. તો આવતીકાલે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, સુરત, વલસાડ અને નવસારી જિલ્લામાં પડશે માવઠું. 14 મેના રાજકોટ, મોરબી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમરેલી, ગીર સોમનાથ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, સુરત અને વલસાડમાં વરસશે વરસાદ. તો 15 મેના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને તાપીમાં વરસશે વરસાદ. જ્યારે 16 મેના અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ અને કચ્છ જિલ્લામાં પડશે માવઠું. હવામાન વિભાગના મતે વરસાદની સાથે 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે આગાહી કે આગામી સમયમાં રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. 16 મે સુધી રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ વરસશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે વરસાદી માહોલને લઈ ગરમીનો પારો થોડો નીચે જશે. જો કે આજે અમદાવાદ રહ્યું સૌથી ગરમ. અમદાવાદમાં 42 ડિગ્રી તાપમાન નોંધાયું, તો ગાંધીનગર, ડીસા, રાજકોટ અને સુરેન્દ્રનગરમાં 41 ડિગ્રી તાપમાન નોંધાયું.